ચોટીલા હાઈવે પર જતા બેફામ ડમ્પર ચાલકને કારણે અકસ્માત સર્જાયો. રેતી ભરીને જઈ રહેલા ડમ્પર ચાલકને કારણે આ અકસ્માત થયો. અકસ્માત ઉપરાંત મોટી દુર્ઘટના થતાં રહી ગઈ. હાઈવે પર જઈ રહેલો ડમ્પર ચાલક અચાનક ચાલુ ગાડીએ ડમ્પર ઊંચું કરીને રેતી ઠાલવવા લાગ્યો. ડમ્પર ઊંચું થતાં રોડની સાઈડમાં ઉપર લાગેલું બોર્ડ ધરાશાયી થયું અને એ બોર્ડ પાછળથી આવતી કાર પર પડતા કારને નુકસાન થયું. જોકે સદનસીબે કારમાં સવાર લોકોનો બચાવ થયો. ઘટના બાદ ઊંચા થયેલા ડમ્પર સાથે ચાલક નજીકની હોટલના ગ્રાઉન્ડમાં ઘૂસ્યો, જ્યાં હોટલના ગ્રાઉન્ડ ઉપરથી પસાર થતા જીવતા વીજ વાયર તૂટી ગયા અને હાઈવે પર પડ્યા. આ સમયે જો કોઈ વ્યક્તિ કે વાહન વાયરની નીચે હોત તો મોટી જાનહાનિ થવાની પણ શક્યતા હતી. જોકે વીજ વાયર નીચે પડ્યા ત્યારે કોઈ નીચે ન હોય જાનહાનિ ટળી છે. ઘટના બાદ ડમ્પર ચાલક હોટલના ગ્રાઉન્ડમાં ડમ્પર છોડીને ફરાર થઈ ગયો. હાઈવે પર જીવતા વીજ વાયર તૂટી પડ્યાની જાણ થતાં પીજીવીસીએલની ટીમે વીજ પુરવઠો બંધ કરી દીધો અને વાયરનું સમારકામ હાથ ધર્યું, જેને લઈને વીજ પુરવઠો કલાકો સુધી ખોરવાઈ ગયો હતો. તો ચોટીલા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
ડમ્પર વાળા આગળથી બેરિયરમાંથી ઊંચું કરીને પાડ્યું બેરિયર નીચે.
એટલે રેતી ભરેલું હતું?
ચાલુ ગાડીમાં. ખાલી ગાડી હતી એટલે રેતી પડી હતી થોડી થોડી, ખંકેરતો હતો. ચાલુ ગાડી ઊંચું કર્યું એમને, ડમ્પર ઊંચું કરી હાઈલો આવતો તેને ઊંચું કરતો કરતો
ઠલવતો હતો.